સુરેન્દ્રનગર શહેર સહિત સમગ્ર જિલ્લામાં ચોમાસાની શરૂઆત સાથે જ ભારે વરસાદ થયેલ છે. પ્રથમ વરસાદમાં જ નદી, નાળા, ડેમ છલકાવી દીધા છે. સોમવારની સાંજથી મંગળવારની બપોર સુધીમાં સૌથી વધુ ચોટીલા તાલુકામાં સાડા સાત ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. થાનગઢ તાલુકામાં પાંચ ઇંચ, મૂળી તાલુકામાં પાંચ ઇંચ, સાયલા તાલુકામાં પોણા પાંચ ઇંચ, ચુડા તાલુકામાં ચાર ઇંચ, વઢવાણ તાલુકામાં અઢી ઇંચ, લખતર તાલુકામાં દોઢ ઇંચ, ધ્રાંગધ્રા તાલુકામાં પોણા બે ઇંચ વરસાદ નોંધાયો છે. દસાડા તાલુકામાં એક ઇંચ તો લીંબડી તાલુકામાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે. મૂળી તાલુકામાં પડેલા ભારે વરસાદને કારણે નાયકા ડેમના દસ દરવાજા ચાર ફૂટ ખોલાયા છે અને ગૌતમગઢ, કુકડા, ગોદાવરી, શેખપર, ખમિયાણા વગેરે જેવા નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો છે, જેથી ભડિયાદ, જોરાવરનગર, ખમિયાણા, નાના કેરાળા, રતનપર, સાંકડી, વઢવાણ, શિયાણી, નટવરગઢ, દોલતપર વગેરે જેવા ગામોને એલર્ટ કરાયા છે. ચુડા તાલુકાનો વાંસળ ડેમ એંસી ટકા ભરાયો છે, તેથી ચુડા, ગોખરવાડા સહિતના નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. થાનગઢમાં ભારે વરસાદને કારણે થાનગઢ સુરેન્દ્રનગર વચ્ચેના મેઇન પુલ પાસે બનાવેલા ડાયવર્ઝન પુલનું ધોવાણ થતાં મેઇન રસ્તો બંધ થઈ ગયેલ છે. સુરેન્દ્રનગરમાં હેન્ડલૂમ ચોક પાસે આવેલા અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા અવરજવર બંધ કરી પાણી કાઢવાની કામગીરી કરવામાં આવી હતી. મિલન ટોકીઝ રોડ ઉપર ભૂવો પડ્યાના સમાચાર છે, તો ચોટીલામાં તળાવમાં ફસી ગયેલા એક આધેડનું રેસ્ક્યુ કરી સલામત બહાર કાઢવામાં આવેલ છે. હાલમાં પણ અવિરત વરસાદ ચાલુ છે. શહેરમાં અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે.